નમસ્કાર મિત્રો, welcome to Pi-way education. મિત્રો, લગભગ એક અઠવાડિયા પછી પાછા ફરી મળીએ છીએ આપણે. તમે, હું ને આપણે સૌ ઘરના કોઈક ને કોઈક કામમાં આપણે બિઝી હોઈએ અને હોવું પણ જોઈએ આજના સમયમાં, કારણ કે એકદમ નવરું બેસી રહેવું પણ સારું નથી. એટલે આપણે સૌ પોતપોતાના કંઈક ને કંઈક ઘરકામમાં હોઈએ છીએ. તો એ જ પ્રકારે હું પણ મારા કોઈ ઘરકામમાં હતો અને ફરી પાછો આપના માટે થઈને નવો એક ટોપિક લઈને આવી ગયો છું. ટોપિક આપણો પાછળનો જે હતો એ જ છે, લસા અને ગુસા. પણ એના રિલેટેડ કેવા પ્રશ્નો પૂછાય છે એની થોડી ચર્ચા કરી લઈએ. તો અહીંયા બે પ્રશ્નો મેં તમારી સમક્ષ રાખ્યા છે અને એ બે પ્રશ્નો ઘણી બધી વાર પરીક્ષામાં પૂછાઈ ગયા છે. તો એને જ વિશે આપણે થોડી ચર્ચા કરીએ કે કઈ રીતે એને સોલ્વ કરવાના હોય. પ્રશ્ન કંઈક આવો છે કે કોઈ બે સંખ્યાનો ગુસા આપ્યો છે આપણને, કોઈ બે સંખ્યાનો ગુસા આઠ છે અને લસા છન્નું છે. લસા અને ગુસા બંને આપી દીધું છે અને જો એક સંખ્યા બત્રીસ હોય અને એક સંખ્યા આપી દીધી છે તો બીજી સંખ્યા કઈ હોય? એટલે શોધવાનું શું છે? બીજી સંખ્યા કઈ છે એ આપણો પ્રશ્ન છે. તો એના માટેનું સરસ મજાનું હું તમને સૂત્ર આપી દઉં છું, એ જ યાદ રાખવાનું, બીજું કઈ જ યાદ રાખવાની જરૂર ઘણી બધી છે, ઘણું બધું યાદ રાખવાનું, બરાબર? કઈ છે તો લસા અને ગુસા, લસા અને ગુસાનો ગુણાકાર એ જે બે સંખ્યાનો લસા ગુસા છે એ બંનેના ગુણાકાર સમાન હોય. મોટી સંખ્યા અને નાની સંખ્યા, મોટી સંખ્યા અને નાની સંખ્યાના ગુણાકાર જેટલું હોય. શું કે લસા અને એક ગુસાનો ગુણાકાર. ફરી એકવાર તમને યાદ કરાવી દઉં છું કે કોઈ પણ બે સંખ્યાનો ગુસા અને લસા આપ્યું હોય તો એ બે સંખ્યાનો જે ગુણાકાર છે એ જ એ લસા અને ગુસાના ગુણાકાર જેટલો થાય. આ એક વસ્તુ યાદ રાખજો કે લસા ગુણ્યા ગુસા બરાબર મોટી સંખ્યા ગુણ્યા નાની સંખ્યા. આનો ઉપયોગ ઘણી બધી જગ્યાએ આવશે, પરંતુ આ ત્યારે જ આવડે કે જ્યારે તમે પાછળનો જે આપણું લેક્ચર છે લસા અને ગુસાનો જે બેઝિક નોલેજ છે અહીંયા સુધીનું એ તમે જોયું હોય તો આવડે. ડિસ્ક્રિપ્શનમાં મેં લિંક એને મૂકી દીધી છે, તમે જોઈ લેજો અને ત્યારબાદ તમે આ વીડિયો જોશો તો તમને ચપટી વાગે જવાબ આવે એવું કંઈક લાગશે. હવે આમાં જે વસ્તુ આપણને આપી છે આપણે મૂકી દઈએ. ગુસા કેટલો આપ્યો છે તો કે આઠ, ગુસાની જગ્યાએ ગુસા મૂકી દો. લસા આપ્યો છે છન્નું, એ મૂકી દો. મોટી સંખ્યા કઈ છે તો કે બત્રીસ, એ મૂકી દો. અને નાની સંખ્યા આપણે શું કરવાની છે? શોધવાની છે, બરાબર? હવે સિમ્પલ છે, છેદ ઉડાડતા આવડતું હોવું જોઈએ. આઠ ચોક બત્રીસ થાય અને ચોવીસ ચોક છન્નું થાય. આટલી એક વસ્તુ તમને યાદ આવે, છેદ ઉડાડતા આવડે તો આ દાખલો આવડે. આના પહેલા શું કીધું? લસા ગુસાનો વિડીયો. એટલે નાની સંખ્યા કઈ હોય તો કે ચોવીસ. હવે તમને એમ પ્રશ્ન થાય શું ચોવીસ અને બીજી સંખ્યાથી બત્રીસ, આ બેનો લસા અને ગુસા આ જ હશે. તમે વિડીયોઝ પહેલા જોઈ લેજો અને એના આધારે તમે કરી જોજો શું ચોવીસ અને બત્રીસ નો લસા ગુસા આ જ થાય છે, એટલે તમને આઈડિયાઝ આવી જશે. એ આપણે અત્યારે અહીંયા એનો સમય બગાડતા નથી. બીજો એક એવો જ પ્રશ્ન જે ઘણી બધી એક્ઝામમાં પૂછાય છે કે કોઈ બે સંખ્યાઓ છે અને એ બે સંખ્યાઓ આપી નથી, એનું પ્રમાણ આપ્યું છે. યાદ રાખજો, એ બે સંખ્યાનું પ્રમાણ આપ્યું છે ચાર જેમ પાંચ, એના પ્રમાણમાં છે, તેમનો ગુસા નવ છે. શું આપ્યું છે? ગુસા આપી દીધો છે અને એનું પ્રમાણ આપી દીધું છે. તો કેટલી વસ્તુ આપણી પાસે માંગી છે? તો મોટી સંખ્યા, નાની સંખ્યા અને લસા, આ ત્રણેય વસ્તુ આપણે ગોતવાની છે. એક તો બંને સંખ્યાઓનું પ્રમાણમાં માપ આપી દીધું છે અને એનો ગુસા આપ્યો છે, બરાબર. હવે અહીંયા હું બે સંખ્યા અલગ અલગ રીતે લખું છું. જો કોઈ એક સંખ્યા એ છે અને કોઈ બીજી સંખ્યા બી છે, બેનું પ્રમાણ આપ્યું છે એટલે પ્રમાણમાંથી અલગ કરું છું, એટલે એક્સ સાથે હું ગુણું છું. ધારો કે પહેલી સંખ્યા એ એટલે કે આ એ ફોર એક્સ છે, બીજી સંખ્યા બી એટલે કે ફાઈવ એક્સ છે. અને પાછળનો તમે જે આપણો લસા ગુસાનો વિડીયો જોયો હોય તો તમને ખ્યાલ હોવી જોઈએ કે જે સંખ્યા હોય એ સંખ્યામાં એનો ગુસા સમાઈ ગયેલો હોય. યાદ રાખજો, કોઈ પણ સંખ્યા હોય, બે સંખ્યા હોય, બે સંખ્યા કોઈ પણ, જેમ કે આ બે સંખ્યા છે અથવા તો આ બે સંખ્યા છે, ચોવીસ અને બત્રીસ છે, તો આ બે નો ગુસા શું છે? આ બે નો ગુસા અહીંયા આપણને આપ્યો છે આઠ. તો આઠ છે ને આ બે માં ક્યાંક સમાઈ ગયેલા છે. જો અહીંયા સમાઈ ગયેલા છે આઠ ચોક બત્રીસ અને અહીંયા આઠ તરી ચોવીસ. સમજાય છે? કોઈ એક એવો અવયવ કે જે મોટો છે અને બે માં સરખો છે એવું કહેવા માંગે. તો આ બે ની જ વાત કરીએ કે આ બે સંખ્યા છે, આ કોઈ પણ એક મોટી સંખ્યા કોઈ પણ એક નાની સંખ્યા છે, પરંતુ આ બે સંખ્યામાં એવો તે કયો એનો અવયવ છે કે જે બે માં સરખો હોય અને મોટા મોટો હોય? આના અવયવ કંઈક આવી રીતે પડાય. જો ફોર એક્સ છે તો ચાર ગુણ્યા એક્સ, ફાઈવ એક્સ છે તો ફાઈવ ગુણ્યા એક્સ. સમજાય છે? તો આમાંથી ગુસા કયો એનો હોય? તો કે એક્સ. કયો એનો ગુસા હોય? એક્સ, કારણ કે એમાં એ ગુસા શું થઈ જાય છે? સમાઈ જાય છે. હવે યાદ રાખજો, ગુસા તો આપણને આપ્યો છે, કેટલો આપ્યો છે? નવ. એની સાથે ગુણી નાખું છું, બંનેની સાથે ગુણી નાખું છું. નવ ચોક કેટલા થાય? છત્રીસ. નવ પંચા કેટલા થાય? પિસ્તાલીસ. આ બે સંખ્યા હોય. સમજાય છે? કઈ બે સંખ્યા હોય? છેતાલીસ અને પિસ્તાલીસ. મોટી સંખ્યા કઈ હોય? આ બી એટલે કે પિસ્તાલીસ, નાની સંખ્યા છે એ છત્રીસ. બે વસ્તુ આપણને મળી ગઈ છે, મોટી સંખ્યા, નાની સંખ્યા. હજુ લસા શોધવાનો છે. હવે લસા તમે ગમે એ પ્રકારે શોધી શકો છો. આપણે ઘણી બધી રીતો શીખવાડી છે અગાઉના લેક્ચરમાં. લસા અને ગુસાના ડિસ્ક્રિપ્શનના લિંક છે, તમે જઈને જોઈ શકો છો કે બે સંખ્યા હોય તો લસા કઈ રીતે શોધવો, ત્રણ સંખ્યા હોય તો લસા કઈ રીતે શોધવો. એના આધારે આપણે ઘણા બધા પ્રશ્નો પણ સોલ્વ કર્યા છે.
તો આ બેનો લસા તમે એના આધારે શોધી શકો છો. છતાં પણ આપણે અહીંયા લસા જોઈએ છીએ. ચલો, એમાં એક રીત મેં આવી પણ શીખવાડેલી છે કે જે સરખું સરખું હોય એને આપણે કેન્સલ કરતા હતા, એટલે કારણ કે ગુસા હતો, અને બાકી આપણે ક્રોસ મલ્ટીપ્લાય કરતા હતા. બે સરખું જ આવતું હતું. ચાર ગુણ્યા પિસ્તાલીસ કરો કે પાંચ ગુણ્યા છત્રીસ કરો, સરખું જ આવે. ચાર ગુણ્યા પિસ્તાલીસ કરો એટલે જવાબ આવે એકસો ને એસી. તો આ એકસો એસી એનો શું થઈ જાય? ગુસા. અથવા તો પાંચ ગુણ્યા છત્રીસ કરો તો પણ એકસો એસી જ આવે. અથવા તો ઘણી બધી રીત છે, પિસ્તાલીસ નો ઘડિયો બોલતા જાઓ, આગળ આગળ જતા જાઓ, જ્યાં છત્રીસ એમાં છત્રીસ નો ઘડિયો એમાં સમાતો જાય ત્યાં આપણો એ શું થાય? ગુસા. જેમ કે પિસ્તાલીસ એકા પિસ્તાલીસ, એમાં છત્રીસ ના ઘડિયામાં પિસ્તાલીસ નથી આવતા, આગળ જાઓ પિસ્તાલીસ દુ નેવું, છત્રીસ ના ઘડિયામાં નેવું નથી આવતા. એ પ્રમાણે ઓર આગળ જાઓ, પિસ્તાલીસ તરીમાં તે છત્રીસ નો નથી આવતું, પિસ્તાલીસ ચોક એકસો એસી, તો એમાં પાછા છત્રીસ નો ઘડિયો સમાઈ જાય છે, છત્રીસ પંચા એકસો એસી થાય. એટલે આવા જ પ્રશ્નો બીજા આપણી જે ઇન્સ્ટાગ્રામનું જે પેજ છે Pi-way education, નીચે ડિસ્ક્રિપ્શનમાં એની પણ લિંક આપી દઉં છું એ પેજની, એમાં આવા બીજા ઘણા બધા પ્રશ્નો અત્યારે મૂકી દઈશ, તો એ પણ તમે જોઈ લેજો અને સોલ્વ કરજો. એના જવાબો તમે પાછા કોમેન્ટમાં આપજો. તમને નવો જે ટોપિક લાગે, નવા પ્રશ્ન લાગે, પ્રશ્ન મારા સુધી પહોંચાડજો, જેથી કરીને એનો વિડીયોઝ પણ આપણે બનાવીને મૂકી શકીએ. મળીએ છીએ એક નવા ટોપિક સાથે, ત્યાં સુધી શીખતા રહો, હસતા રહો, મોજ મજા કરતા રહો, સાથે નવું નવું શીખો, ભણો અમારી સાથે, આપણી સાથે, આપણે બધા સાથે મળીએ, સાથે મળીએ, સાથે શીખીએ. Thank you, thank you so much. જય હિન્દ.